પૂછો તો એ અટકાવવાની જગ્યાએ આજે બે નંબરનો ધંધો કરીને માટી ઉલેચતા છે ને, જે ચોર લોકો, માટી ચોર, એ લોકોને પોલીસ પ્રશાસને સ્ટાફ આપ્યો.
સ્ટાફ આવી.
શું આપ્યું છે? સ્ટાફ આપ્યો છે. અને આ આ માંડવી તાલુકામાં વ્યવસ્થા, બંધારણ, લોકશાહી જેવી કઈ વ્યવસ્થા છે ખરી? અહીંયા છે કોઈ અસ્તિત્વમાં? આ પોલીસ ખાતું, આજે પોલીસ ખાતું છે, બુટલેગરોને આ માંડવી તાલુકામાં બુટલેગરો આટલા બે હદ વધી ગયેલા છે, બરાબર?
એમણે આવવાની
માટી ચોરીઓ કરાવે છે, એટલે ગુંડાઓને સ્ટાફ આપે છે આ ગુજરાતની સરકારનું પોલીસ ખાતું. આ ગુંડાઓને પોષવા માટે છે કે ન્યાય, સલામતી, નાગરિકોની સુરક્ષા માટે છે?
વગર
એ બહુ મોટો સવાલ છે. પૂછો આ પીઆઈને, પૂછો આ પીએસઆઈને, શું કરે છે
ઓર્ડર વગર ઓર્ડર વગર લઈને આવ્યા છે બે વ્યક્તિને.
આ? પોલીસની ઇજ્જત જવડાવવાનું કામ કરે છે માંડવી પોલીસ. આ ના કેવું પડે? પ્રશાસન એને સ્ટાફ આપે છે દસ જણનો, આ છોકરાઓને બેને પકડીને, કયો છે અરડનો પેલો પોલીસ વાળો, કયો છે ભાઈ?
સુરેશભાઈ
કોઈ સુરેશ વસાવા કરીને એને ગાડીમાં બેસાડીને બે છોકરાઓને માંડવી પોલીસ સ્ટેશનમાં લાઈન બેસાડી દે છે.
માંડવી
તારી બહુ વધી ગયેલી છે, તારે ત્યાં જવાનું નહીં.
એવા જવાબ આપે.
અને આ લોકોને માંડવી પોલીસ સ્ટેશનમાં ઉલટા આ લોકોને બેસાડે છે. તો આ કઈ પ્રકારની લોકશાહી છે? છે અહીંયા વ્યવસ્થા જેવું, બંધારણ જેવું કે આવું આ ગુંડાઓનું રાજ ચાલવાનું, માટી ચોરોનું રાજ ચાલવાનું પોલીસના પ્રશાસનમાં? પોલીસ લોકોને સુરક્ષા આપવા બેઠી છે કે આવા ગુંડાઓને પોષવા બેઠી છે, માટી ચોરોને માટી ચોરાવા ચોરી કરવા બેઠી છે? તો આ આ પોલીસ ખાતાને આ પૂછવું, આ પીઆઈ સાહેબ બેઠા છે, આ પીએસઆઈ સાહેબ બેઠા છે, તો શું કરી રહ્યા છે? આ શું ધંધો શું લગાવેલો છે માંડવી તાલુકામાં? આ બહુ મોટો પ્રશ્ન છે સાહેબ. તપાસમાં એટલે તપાસમાં મૂકીને આનું નિરાકરણ આવવું જોઈએ સાહેબ.
તાત્કાલિક બંધ કરાવો.
ગાંધી ચિંધ્યા માર્ગે જો નહીં આવશે તો આ જ ગામના લોકો હજારોની સંખ્યામાં અમે આ પોલીસ સ્ટેશન અને કચેરીમાં ધરણા ચાલુ કરી દઈશું. કારણ કે આ આ દેશની, બરોબર, માંડવી તાલુકામાં માટી ચોરીનું સ્કેમ ચાલતું છે. માટી ચોરીનું એક બહુ મોટું મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું છે અને એને છાવરવામાં માંડવીની પોલીસની ભૂમિકા છે એ જાહેર મંચ પરથી કહું છું. એટલા માટે છે કે ત્યાંથી માટી ચોરી રોકવા ગયેલા બે યુવાનોને માંડવીની પોલીસ, અરેઠની પોલીસ ઉચકીને લાવી અને અહીંયા આવીને ગેરકાયદેસર રીતે બેસાડી દીધા. તમારે માટી ચોરોને જવું જોઈએ ને અટકાવવું જોઈએ, અટકાવવું જોઈએ કે નહીં અટકાવવું જોઈએ? તો તમે કેમ એને રોકવાની જગ્યાએ જે રોકવા જાય છે, જે કાયદેસરનું કામ કરે છે, એને તમે લોકો અટકાવવા માટે ગયા? તો આ શરમ શરમ આવી જોઈએ, શરમ તમને શરમ આવી જોઈએ. તમે માટી ચોરીનો સાથ આપો છો, માટી ચોરોને બચાવવા જાઓ છો. ગામમાં બુટલેગરો આટલા વધી ગયા છે, એને પકડવાની જગ્યાએ તમે આ બે બે ખેડૂતને અને મજૂરને પકડીને હું સાબિત કરવા માંગતા છો? લા હું સાબિત કરવા માંગો છો? આ દેશમાં બંધારણ અને વ્યવસ્થા જેવું કઈ છે નથી છે આ દેશમાં? તો આને ફોલો કરો. આ દેશના બંધારણને, વ્યવસ્થા અને લોકશાહીને માંડવીનું પોલીસ કચડી રહી છે. શું કરી રહી છે? આ દેશના બાબા સાહેબ આંબેડકરના બંધારણને માંડવીની પોલીસ કચડે છે. આ વ્યવસ્થાને.